હેપી મકર કકર સંક્રાંતિ, નહીં નહીં, હેપી મકર મકર હેપી ઉત્તરાયણ દોસ્તો. અમે આજે બનાવ્યો છે માંડવી પાક અને મમરાના લાડવા. હું તમને હમણાં બતાવું.
જોઈ શકો છો કે મમરાના લાડવા તૈયાર થવા માંડ્યા છે. કાલ મકર સંક્રાંતિ છે તે પતંગ ઉડાડીશું ને મમરાના લાડવા ખાવાના.
5 લાડવા મોકલાવું મારા વાલા, માંડવી પાકનું ટીકડું મોકલાવું મારા વાલા.
આવે છે. હાલ હાલ ઉડાડ ઉડાડ ઉડાડ, હાલ જે વાહ ઉડાડ, ઉસો સગાય કામ કરો.
જોઈ શકો છો મિત્રો, કેટલા પતંગ ઉડે છે. આખું આકાશ રંગબેરંગી થઈ ગયું છે અને નીચે અહીંયા લીલું નાખવા વાળા આવ્યા છે. જોઈ શકો છો, આ મારા મોટા બાપાને બધાય છે. જય દ્વારકાધીશ મિત્રો, અમે આવી ગયા છે અગાસી ઉપર ને મારી દીદી પતંગ ચગાવે છે. હું તમને બતાવું શકો છો મિત્રો, મારી બેન પતંગ ચગાવે છે ને આ ફિરકી પકડવા વાળી છે.
હાલો,
મિત્રો, આ છે અમારા પાડોશી જે માસ્ક પહેરીને ઊભા છે, જય હાય કરે છે. મિત્રો જુઓ, આકાશમાં કેટલા પતંગ ચગી રહ્યા છે, જોઈ શકો છો.
કેમ છો બધા મજામાં?
અહીંયા અમારા નાના ભાઈ ચગાવી રહ્યા છે પતંગ.
ચાલો મિત્રો નાસ્તો કરવા.
મિત્રો, અમારા મોટા પપ્પા ઉપર પતંગ ચગાવવા આવી ગયા છે. જોઈ શકો છો કેટલા બધા પતંગ હારે લઈ આવ્યા છે. હાય કહી દો બધાને.
આજે આપણે બનાવવાના છે ભજીયા. તો અડધો કિલો ચણાનો લોટ લઈ લીધો છે, તેમાં મેથી મોરેલી છે અને મરચાં એ ધોઈને આપણે પેલા નાખી દઈએ. મેથી સાવકી ધોઈને નાખી દીધી છે. ભજીયા પોસા સોસ થાય એટલે થોડીક છાશ, આ ખાટી છાશ છે, છાશ નાખવાની.
આવું છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે આપણે. એને આપણે મિક્સ કરી લેવાનું સારી રીતે. ખાટી છાશ નાખે એટલે ભજીયા અસલ ફૂલેલા થાય. આમાં ઘટતું પાણી નાખવાનું રહેશે, બાકી તો છાશ નાખી દીધી આપણે. લોટ ભજીયાનો, મેથીના ભજીયાનો બહુ આછો ન કરવાનો હોય, એટલે આવો રાખી દેવાનો. અડધું ફાડું લીંબુનું નાખી દેવાનું. એમાંથી બી કાઢી લેવાના. મેં પહેલાંથી બી કાઢીને રાખ્યું હતું. અડધું ફાડું નાખી દેવાનું છે. અને આ છે સાજીના ફૂલ. સાજીના ફૂલ નાખવાથી ભજીયા અસલ ફૂલે. તો આપણે આટલા નાખશું, એક નાની ચમચી જેટલા. તો જોઈ શકો છો, લોટ કેવો મસ્ત ફૂલવા માંડ્યો, સાજીના ફૂલ ને લીંબુ નાખ્યા ને એટલે. તો આપણો લોટ બનીને તૈયાર થઈ ગયો. હવે આપણે ભજીયા તળી લઈશું. તો ભજીયા બનાવવા માટે આપણે ગેસ માથે તેલ ગરમ થવા રાખી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે ભજીયા બનાવવાનું ચાલુ કરી દઈએ. બસ.